રાવણના લીધે આખી લંકાનો નાશ થયો તેમ રૂપાલાના લીધે આખી ભાજપનો નાશ થવા જઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું.
જે રીતે એક રાવણને લીધે આખી લંકાનો નાશ થયો, એમાં આજે રૂપાલાને લીધે આખા ભાજપનો નાશ થવા જઈ રહ્યો છે. જે રીતે એક રાવણને લીધે આખી લંકાનો નાશ થયો, એમાં આજે રૂપાલાને લીધે આખા ભાજપનો નાશ થવા જઈ રહ્યો છે.
રાજકોટના લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનની આગ હજીએ સમાવાનું નામ નહીં લઈ રહી, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધના અનેક કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જેમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ રહી છે. જોકે રૂપાલાએ તેમનું ફોર્મ પરત નહીં ખેંચતા ક્ષત્રિયોનો વિરોધનો પોઈન્ટ 2 શરૂ થયો છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની મળેલી બેઠકમાં લેવાયેલા નિર્ણય પ્રમાણે ક્ષત્રિયાણીઓ દરેક જિલ્લાના પ્રતિક ઉપવાસ પર બેસી વિરોધ નોંધાવ્યો છે, જેના ભાગરૂપે ભરૂચમાં રાજપૂત છાત્રાલય ખાતે પણ સમસ્ત રાજપૂત સમાજની મહિલા પાંખની 14 જેટલી ક્ષત્રિયાણીઓ સંકલન સમિતિના આદેશ મુજબ પ્રતિક ઉપવાસ ઉપર બેસી રૂપાલાનો વિરોધ નોંધાવી રહી છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે લડાઈ સત્તા મેળવવા કે સરકારને બાનમાં લેવા માટેની નથી, પરંતુ તેમના આત્મસન્માન માટેની છે. હનુમાન જયંતિના અવસર પર આજે અમે પ્રતિક ઉપવાસ પર બેસ્યા છે. જે રીતે એક રાવણના લીધે આખી લંકાને નાશ થયો હતો, તેમજ રૂપાલાના લીધે આખી ભાજપનો નાશ થવા જઈ રહ્યો છે તેવો પણ આક્ષેપ કર્યો છે.
ક્ષત્રિય સમાજ સૌ સમાજની સન્માન માટે સૌ ખબર છે સૌ સમાજને કે સૌનું જ સન્માન જાળવે છે, પણ એ પોતાના આત્મસન્માન માટે આ લડત અમે લડી રહ્યા છે. એમને પોતાની પાઘડી ઉછાળવાનો કોઈને હક નથી આપ્યો, પોતાના બેન દીકરી માતાઓનો બદનક્ષી જેવા શબ્દો વાપરવાનો કોઈને હક નથી આપ્યો. એટલે આ એની લડાઈ છે, નહીં કે કોઈ સત્તાની કે નહીં કે કોઈને નીચા બતાવવાની કે નહીં કે બીજા કંઈ બીજું કોઈ બીજું જે વિચારતા હોય તે. માત્ર લડાઈ ખાલી આત્મસન્માન સાચવવાની છે.